જૂનાગઢના મેંદરડામાં ધોધમાર વરસાદ વરસ્યો. વહેલી સવારથી જ મેંદરડા પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. મેંદરડાના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ વરસ્યો. ઉપરવાસમાં વરસાદને પગલે મધુવંતી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. ધોધમાર વરસાદ સાથે ભારે પવન ફૂંકાયો. જૂનાગઢના કેશોદમાં સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. કેશોદના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. માણેકવાડા, અજાબ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. અનરાધાર વરસાદથી ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ છે. તો કેશોદના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ છવાયો છે. વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. માણેકવાડા, અજાબ સહિતના ગામોમાં વરસાદી માહોલ જામ્યો છે. તો અનરાધાર વરસાદથી ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ છે. તો લાંબા સમયના વિરામ બાદ ફરી એક વખત વરસાદી માહોલ છવાયો. વધુ જાણકારી સાથે સંવાદદાતા પરેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી પરેશ, કેશોદમાં હાલ વરસાદની શું સ્થિતિ?
એ ધરતી ચોક્કસથી જણાવવા તો જુનાગઢ શહેર સહિત જિલ્લાભરમાં વહેલી સવારથી જ આજે વરસાદી માહોલ જોવા મળ્યો છે. કેશોદ શહેર છે તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વહેલી સવારથી ધોધમાર વરસાદ છે. તેમજ બીજા અન્ય જિલ્લા તાલુકાની વાત કરીએ તો વંથલીમાં છે 2.5 ઇંચ વરસાદ છે, મેંદરડામાં 2.25 ઇંચ છે, કેશોદમાં છે સવારથી અત્યાર સુધીમાં 1.25 ઇંચ જેટલો વરસાદ થયો છે. માંગરોળ, માળિયા હાટીનામાં 0.75 ઇંચ વરસાદ થયો, જ્યારે જુનાગઢ શહેર અને ગિરનાર ઉપર જે હાલ ધીમી ધારે વરસાદ શરૂ છે. મેંદરડા તાલુકામાં પણ હાલ ધોધમાર વરસાદ છે. ચિરોડા, ચોરેશ્વર વિસ્તારમાં પણ સારો વરસાદ છે. મધુવંતી નદી જે મેંદરડા છે તેમાં પણ ખૂબ પાણી નદી પૂર આવ્યા છે. માળિયા હાટીના તાલુકાનો જે ભાકરવડ ડેમ છે તે સિઝનમાં પ્રથમ વખત જ ઓવરફ્લો થયો છે, ત્યારે માળિયાના ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વહેલી સવારથી જિલ્લાભરમાં આજે વરસાદી માહોલ છવાયો છે.
જી પરેશ, વિગત બદલ આપનો આભાર.